તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને GT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન news.
Valsad railway station Vande Bharat express ટ્રેનના એન્જિનના પાછળના ભાગના કોચમાં રાષ્ટ્રીય પક્ષી મોર ફસાઈ જતા રાષ્ટ્રીય પક્ષી મોરનું મરણ થયું હતું. વલસાડ રેલવે સ્ટેશનના પહેલા ટ્રેન નંબર 22962 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનના પાછળના કોચમાં રાષ્ટ્રીય પક્ષી મોર ફસાઈ જતા તેને વલસાડ રેલવે સ્ટેશન આવતા સ્ટેશન માસ્તરના હુકમથી વંદે ભારત ટ્રેન ઊભી રાખવામાં આવી હતી. ત્યારબાદ ફસાયેલા મોરને બહાર કાઢી રેન્જ ફોરેસ્ટની ટીમને જાણ કરતા રેન્જ ફોરેસ્ટના પીએન વાઘેલા અને એમની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રાષ્ટ્રીય પક્ષી મોરને મરણ થયેલ હોય જેને હાલમાં આગળની વિધિ તથા કાર્યવાહી કરી છે. વલસાડ.